દેવભૂમિ દ્વારકાના બેટ દ્વારકા ખાતે એક શાનદાર સમુદ્રની અંદર પ્લોટીંગ રેસ્ટોરન્ટ ગ્રેન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. દેવભૂમિ દ્વારકાની જનતા તથા બહારથી આવતા ટુરિસ્ટો માટેનું સૌપ્રથમ નવું નજરાણું ચાલુ કરવામાં આવ્યું છે, જે ગુજરાતનું સૌપ્રથમ ફ્લોટિંગ રેસ્ટોરન્ટ દેવભૂમિ દ્વારકાના બેટ દ્વારકા ખાતેથી ચાલુ કરવામાં આવ્યું છે, જેમની અંદર લોકોને દરિયાની વચ્ચે દરિયાનું સૌંદર્ય અને લજીઝ ફૂડનું અદ્ભુત ખજાનો તથા ડીજે મ્યુઝિક સાથે ડાન્સ પાર્ટી તથા શિયાળાની ઋતુમાં અદ્ભુત ડોલ્ફિન વ્યૂ, વિદેશથી આવતા પક્ષીઓના કિલ્લોનો આનંદ કરાવતો આ ફ્લોટિંગ રેસ્ટોરન્ટનું આજરોજ ધારાસભ્ય શ્રી પબુભા માણેકના વરદ હસ્તે ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. તો બહારથી આવતા યાત્રાળુ તથા દેવભૂમિ દ્વારકાની જનતાએ પણ આ ફ્લોટિંગની રેસ્ટોરન્ટનો લાભ લેવા લોકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. લલિત શિંગડિયા, દેવભૂમિ દ્વારકા.
જય દ્વારકાધીશ. અ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા બેટ વચ્ચે અમે ડીવીએસ ગ્લોબલ ફ્લોટિંગ રેસ્ટોરન્ટ ચાલુ કરેલું છે, જેનું આજે ઓપનિંગ હતું, ફર્સ્ટ ડે હતો અને સારો એવો ગ્રાહકોનો પણ સારો એવો રિસ્પોન્સ રહ્યો છે અને સારો એવો અ, ભાવ પણ મળેલો છે.
નીચે રાખ જરા કે માઇક નીચે રાખ.
અને આ એક નવું નજરાણું અમે ચાલુ કરેલું છે, જેનાથી અ, બેટ દ્વારકા આવતા યાત્રિકોને આ ક્રૂઝનો લાભ લેવાનો થશે.
કે અવાજ ના કરતો, કે અવાજ ના કરતો, એને કે અવાજ ના કર,
ક્રૂઝની અંદર અમે રેસ્ટોરન્ટ પણ ચાલુ કરેલું છે, જેની અંદર ખાવાનું અને તમામ સગવડ મળશે.
કે અવાજ ના કર.
અંદર સારી રીતે નાસ્તો પણ મળશે સારો અને કલાકથી દોઢ કલાકનું અમારું રોજનું એક ટૂર રહેશે, જે બેટ દ્વારકા તથા ઓખાથી ઉપડશે અને દરિયામાં ફરાવી, જમાડી અને મોજ કરાવી. ડીજે પાર્ટી આ ચૂકે છે, બધી વ્યવસ્થા રાખેલી છે. કોઈને જન્મદિવસ ઉજવવો હોય, કોઈની મેરેજ એનિવર્સરી હોય કે કોઈની પાર્ટી રાખવી હોય, તેના માટે પણ અમે સુવિધા કરી છે. ફૂડથી કરી અને તમામ વસ્તુ અમે આપીએ છીએ આ રેસ્ટોરન્ટની અંદર અને આખા ગુજરાતની અંદર આ પહેલું ફ્લોટિંગ રેસ્ટોરન્ટ ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલુ કરેલું છે.